જયખુંખારમેલડીમાં. ભાઈઓ બહાનો, દરુ વ્યસન શોધો, ખુંખાર મેલડીનું નામ લો, જીવાન સુધારો.
ભાઈઓને બહાનો અભિમાન ક્યારે મતે છે? કલ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર છોદો પ્યારે.
અરે મૂર્ખો, અભિમાન મત કરો. એક દિન ખાલી આયા હૈ, ખાલી હાથ જાના પડેગા. જયખુંખારમેલડીમાં. ભાઈઓ બહાનો, દરુ વ્યસન છોડો, ખુંખાર મેલડીનું નામ લો, જીવાન સુધારો. જયખુંખારમેલડીમાં.
भाइयों और बहानों, व्यसन छोड़ो, माता पिता की सेवा करो, तभी जीवन सुधारेगा। જયખુંખારમેલડીમાં.
ભક્તિ કરો છો એટલે દુઃખ અવાશે. માતાજી આપણી પરીક્ષા કરે છે. ભક્તિ ચાલુ રખો ભાઈ. જયખુંખારમેલડીમાં.
જયખુંખારમેલડીમાં. ભાઈઓ બહેનો, આજના સત્સંગનો સંદેશ છે, વ્યસન છોડો, ભક્તિ કરો. વ્યસન જીવનને બરબાદ કરે છે, પરિવાર તૂટે છે, સ્વાસ્થ્ય જાય છે, પણ ભક્તિ તે જીવનમાં શાંતિ, સુખ અને ઊર્જા આપે છે. દારૂ ઘરનું સુખ શોષી જાય છે, ઝઘડા લાવે છે. બીડી સિગરેટ શરીરને બીમાર બનાવે છે. જુગાર માણસની કમાણી બગાડે છે. વ્યસન એ અગ્નિ જેવું છે જે બધું જ બાળી નાખે છે. જે વ્યસન છોડીને ભક્તિમાં જોડાયો છે તેનું જીવન બદલાઈ ગયું છે. ખુંખાર મેલડી માનું નામ લો, તમારું મન શુદ્ધ થશે. દરરોજ માતાનું નામ લેતા રહો તો દારૂ સિગરેટની ઈચ્છા જ રહેતી નથી. માતા હંમેશા પોતાના સંતાનોને સાચા માર્ગ પર લઈ જાય છે. જીવનનું સાચું લક્ષ્ય છે સારા કર્મ, ભક્તિ અને સેવા. જ્યારે વ્યસન છોડશો ત્યારે પરિવાર ખુશ રહેશે. જ્યારે ભક્તિ કરશો ત્યારે સમાજમાં માન મળશે. માતાના આશીર્વાદથી તમારું જીવન ઉજળું થશે. ખુંખાર મેલડી માના ભક્તો, વ્યસનને ના કહો અને ભક્તિને હા કહો. દરેક ગામમાં, દરેક ઘરમાં આ સંદેશ પહોંચાડો. ચાલો બધા મળીને બોલીએ, જયખુંખારમેલડીમાં. વ્યસન છોડો, ભક્તિ કરો. લાઇક, શેર અને કમેન્ટ કરો.
ભાઈઓ બહેનો, આજે હું આપ સૌને એક અગત્યનો સંદેશ આપવાનો છું. જીવન બહુ કિંમતી છે, પણ આપણે તેને વ્યસનના કાદવમાં બગાડી નાખીએ છીએ. દારૂ, તમાકુ, જુગાર, ડ્રગ્સ, આ બધું આપણું સ્વાસ્થ્ય, કુટુંબ અને સમાજને નાશ તરફ ધકેલે છે. યાદ રાખજો, વ્યસન ક્યારેય મિત્ર નથી બનતું. સૌ પ્રથમ મજા આપે છે, પછી ધીમે ધીમે શરીર, મન અને ખિસ્સું ખાલી કરી નાખે છે. જે ઘરમાં વ્યસન છે એ ઘરમાં ક્યારેય શાંતિ રહેતી નથી. પત્ની દુઃખી, બાળકો ભૂખ્યા અને સમાજમાં અપમાન મળે છે. મારા ભાઈઓ બહેનો, મેલડીમાં કહે છે કે વ્યસન છોડો, ભક્તિ કરો. કેમ કે વ્યસનથી માત્ર અંધકાર મળે છે, પરંતુ ભક્તિથી પ્રકાશ મળે છે. ભક્તિ એ એવી દવા છે જે આત્માને શાંત કરે છે, મનને શુદ્ધ કરે છે અને જીવનમાં સચ્ચો આનંદ આપે છે.
દેખાવ માટે વ્યસન છોડશો નહીં. દિલથી નક્કી કરો કે આજથી હું વ્યસન નહીં કરું. પ્રાર્થના કરો, મેલડી માનું નામ લો, સારા સંગમાં બેસો, સત્સંગ સાંભળો, મંદિર જાઓ અને સેવા સુમરણ કરો. જેવી રીતે વ્યસનથી આદત બગડે છે, તેવી જ રીતે ભક્તિથી આદત સુધરે છે. મિત્રો, આપના બાળકોને શું વારસો આપશો, વ્યસન કે સંસ્કાર? જો તમારે ભવિષ્યમાં ગૌરવ જોવું છે તો આજે વ્યસન છોડો. જો તમારે સુખી પરિવાર જોઈએ છે તો આજે ભક્તિ અપનાવો. જો તમારે સાચો આનંદ જોઈએ છે તો માતા મેલડીનો આશરો લો. જિંદગીનો સાચો આનંદ દારૂની બોટલમાં નથી, તે તો માતાના ભજનમાં છે. શાંતિ તમાકુના કશમાં નથી, તે તો સત્સંગના શબ્દોમાં છે. અને સાચો પ્રેમ જુગારમાં નથી, તે તો પરિવારના સ્મિતમાં છે. આથી ભાઈઓ બહેનો, આજે પ્રણ કરો કે અમે વ્યસન છોડશું અને ભક્તિનો માર્ગ પકડશું. મેલડીમાના આશીર્વાદથી આપનું જીવન સુખમય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરાઈ જશે. ચાલો બધા મળીને બોલીએ, જય ખુખાર મેલડીમાં.